જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? અમે છે ને અત્યારે આવી ગયા છીએ વાડીએ. કાલ પડ્યો બહુ જ વરસાદ અમારે, અને અહીંયા જો અમારે કપાસિયા તો ઉગી ગયા. જો હું તમને બતાવું, જો આ કપાસિયા નીકળી ગયા છે, ડૂલઈ થયા છે એમ તો, પણ હજી આ સોયપા ને પછી આ પહેલો વરસાદ પડ્યો એટલે હજી ઉગવાના જ છે. જો અહીંયા બધી ડૂલ થયા છે, આખાઈમાં નીકળી તો ગયા જ છે. અમે છે ને નેર બુરાવી હતી ને ત્યાં આડો પાળો કરાયો હતો, પણ આ કાલ વરસાદ બહુ પડ્યો ને તો ધોવાણ બહુ જ થઈ ગયું અને અમારા પાડોશીને પાણી એટલું અમારા પડામાં આવ્યું, અમારા ખેતરમાં બહુ જ ધોવાણ થઈ ગયું છે અને પાળો કેટલો ધોવાઈ ગયો. હવે ત્યાં આડો પાળો કરીને તો થાય, નહીંતર તો આખું વર એનું પાણી અમારામાં આવે ને એટલે બહુ ધોવાણ થઈ જાય. આ બાજુ હે ને બધી બહુ સરસ વળું નીકળી ગઈ છે. આ બાજુ ડૂલ ઓછા થયા છે, પણ આમ પાછળની વળું છે ને એમાં બહુ જ ડૂલ થયા છે. અહીંયા તો જો બધી કેવી સરસ આગળ સુધી દેખાય છે વળું. ત્યાં પાણી વધારે આવેલું ને એટલે ધોવાઈ ગયું અને કપાસ ધોવાઈ ગયા, નીકળી ગયા. અહીંયા આ બાજુ ઓછું આવેલું છે. અહીં ક્યાંક ક્યાંક બે બે પડી ગયા છે અને આમ વળું સરસ દેખાય છે. આગળ બધી વળું નીકળી ગઈ છે. તો આ જો એક સીતાફળીનો રોપો ઘરે થયો હતો ને તો અહીં વાડીએ લઈ આવ્યા અને અહીં વાવી દીધો છે. એટલે ઘરેથી ઉપાડીને લઈને આવ્યા ને તો તડકાનો લંઘાઈ તો ગયો છે જો હાવ, પણ હાંજકનો વરસાદ આવે અને ગારો છે ચોંટી જાય તો સારું. આટલો મોટો છે ને તો લગભગ તો ચોંટી જ જાય. અહીં જો પાછળ પાણી ભર્યું છે, નળમાં પાણી ભર્યું છે. અહીંથી આમ આગળ ગયું હોય ને ત્યાં આગળ પાણી ભર્યું છે. અહીં બધી પાણી ભર્યું છે. બધું ખેતરનું આગળથી આવે ને બધાને ખેતરનું એ પાણી. તો અત્યારે ગારો બહુ છે ને કાંઈ કામ થાય એમ નથી, ડુલઈ સોંપાય એમ નથી, કારણ કે બહુ બધું ટીપણી થઈ જાય એમ છે. એટલે હવે જાય છે ઘરે. અને જો આજનો vlog સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર, કોમેન્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.